વડોદરા શહેરમાં દારૂના વેપલા સામે પોલીસની ઝીરો ટોલરન્સ નીતિનો વધુ એક સ્પષ્ટ દાખલો સામે આવ્યો છે. વડોદરા શહેરના ઝોન એક ચારના વિવિધ પોલીસ સ્ટેશનોમાં અગાઉ પકડેલા રૂપિયા એક પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ મૂલ્યના વિદેશી દારૂના જથ્થાનો આજે જાહેર નાશ કરવામાં આવ્યો. આ દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી સંપૂર્ણપણે નષ્ટ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન પોલીસ તંત્ર સંપૂર્ણ સતર્ક જોવા મળ્યું. પારદર્શકતા જળવાઈ રહે તે માટે ડ્રોન કેમેરા દ્વારા સમગ્ર પ્રક્રિયાનું નિરીક્ષણ કરવામાં આવ્યું. જ્યારે કોઈ અનિચ્છનીય ઘટના કે આગજની ન બને તે માટે ફાયર બ્રિગેડની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. દારૂના નાશ સમયે વડોદરા પોલીસ કમિશનર સહિત ઝોન એકથી ચારના તમામ ઉચ્ચ અધિકારીઓ તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશનોના પીઆઈઓ હાજર રહ્યા હતા. આ તકે પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે અસામાજિક તત્વો અને દારૂના વેપલા સાથે સંકળાયેલા લોકો સામે વડોદરા પોલીસની ઝીરો ટોલરન્સ નીતિ છે. વર્ષ બે હજાર છવ્વીસ દરમિયાન પણ પોલીસની એટલી જ સતર્ક રહી તમામ ગુનેગારો સામે કડક કાર્યવાહી ચાલુ રાખશે. પોલીસે વધુમાં જણાવ્યું કે વર્ષ બે હજાર પચીસ દરમિયાન રીઢા ગુનેગારો સામે કડક વલણ અપનાવવામાં આવ્યું છે. કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધી તેમજ તેની ગેંગ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી મુખ્ય સૂત્રધારની ધરપકડ કરવામાં આવી છે. અનેક બુટલેગરોને પાસા હેઠળ જેલ ભેગા કરવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે પોલીસ સતત સક્રિય છે અને આવનાર સમયમાં પણ દારૂના વેપલા તથા અસામાજિક તત્વો સામે વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે.
વડોદરા શહેર પોલીસ દ્વારા બે હજાર પચીસ દરમિયાન ત્રણ હજાર બસોથી વધારે કેસો દાખલ કરીને એટલી જ સંખ્યામાં આરોપીઓને પણ અટક કરવામાં આવ્યું. આ કેસોના તપાસ દરમિયાન આપણે નવ કરોડ ચોપન લાખથી વધારે રકમની મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યું છે. તો આજે તમે જોઈ શકશો કે સત્તર પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં કબજા કરેલ વન પોઈન્ટ સેવન વન કરોડથી વધારે કિંમતની પચાસ હજારથી વધારે સંખ્યાના બોટલો નાશ કરવામાં આવી રહ્યો છે. આપણા વડોદરા શહેર police the Gujarat Prohibition Act nineteen forty નાઇનના કડક અમલીકરણ માટે આપણા કમિટમેન્ટ સાથે કામ કરી રહ્યા છે. આના ભાગરૂપે જે ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને કન્ઝમ્પશન કરતા વ્યક્તિઓ વિરુદ્ધમાં આપણા ક્રેકડાઉન કરી છે. વર્ષ દરમિયાન આપણા એકસો એકત્રીસથી વધારે સંખ્યાના આરોપીઓને Prevention of Anti Social Activity અંતર્ગત ડિટેન્શન પણ કરી છે અને પંદર આરોપીને આપણા કાર્યક્ષેત્રમાંથી બહાર કાઢીને તડીપાર પણ કરી છે, જેથી કરીને આવા પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ રહે. અને સાથે સાથે Section ninety three Prohibition Act nineteen forty nine અંતર્ગત જે જામીન આપીને પછી જામીનના ભંગ કર્યા છે, એવા લગભગ એટી નાઇન આરોપીઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરીને પાંચ લાખ પચાસ હજારથી વધારે રકમ દંડ તરીકે વસૂલવામાં પણ આવી છે. તો આ તમામ પ્રયાસો, ઇન્ટેલિજન્સ ગેધરિંગ, not non ક્રિમિનલ્સના monitoring, bootlegging એક્ટિવિટીઝથી સંકળાયેલા તત્વોના સતત નજર અને આવા પ્રવૃત્તિ ધ્યાન ઉપર આવે ત્યારે કડક કાર્યવાહી અને એમના વિરુદ્ધમાં તડીપાર, પાસા, એકસો એકોતેર કલમ અંતર્ગત દંડની કાર્યવાહી, જામીન રદ્દની કાર્યવાહી. સાથે સાથે એક કેસમાં તમે જોયું છે, બે હજાર પચીસમાં અલ્પુ સિંધી અને એમના આખા ગેંગ વિરુદ્ધમાં ગુસ્સી ટોક બે હજાર પંદર અંતર્ગત કેસ કરીને એમના વિરુદ્ધમાં કડક કડક કાર્યવાહી પણ કરી છે. તો આ પ્રકારની એક કડક વલણ સાથે વર્ષ બે હજાર છવ્વીસ દરમિયાન વડોદરા શહેર પોલીસ સક્રિય રહેશે અને આવા તત્વો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરશે.